નવા વાવાઝોડા માટે દેશવાસીઓ થઈ જાજો તૈયાર. બંગાળની ખાડીના દરિયામાંથી ધીમે ધીમે વાવાઝોડું આગળ વધીને તામિલનાડુના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હાલ ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. તો ખાસ જાણી લેજો કે શું નામ આપવામાં આવી રહ્યું છે આ વાવાઝોડાને, સાથે સાથે કયા દેશ દ્વારા નામ આપવામાં આવી રહ્યું છે. એ ઉપરાંત હવે આ વાવાઝોડું પોતાની દિશાઓ બદલીને કયા વિસ્તારની અંદર હવે પછી દિશા બદલીને આગળ વધતું જોવા મળવાનું છે. વાવાઝોડાની અસરના ભાગરૂપે કયા કયા રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ. સાથે સાથે વાવાઝોડાને લઈને અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર કેમ તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી છે, જેની સંપૂર્ણ વિગતવાર માહિતી મેળવીએ. આ સાથે સાથે ગુજરાતના હવામાનની અંદર પણ છેલ્લા ત્રણ દિવસથી કેમ સતત વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યા છે, એ ઉપરાંત ગુજરાતની અંદર કેમ ઠંડીના પ્રમાણની અંદર દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતના અનેક વિસ્તારની અંદર કેમ ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, જેની સંપૂર્ણ વિગત મેળવીએ. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા વાવાઝોડાને લઈને ગુજરાત ઉપર કેટલી અસરો જોવા મળવાની છે, કયા કયા વિસ્તારની અંદર વરસાદની સાથે સાથે માવઠું અને ઠંડીને લઈને હવે પછી શું આગાહી કરવામાં આવી છે, જેની પણ આપણે સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. સૌપ્રથમ જાણી લેજો કે કઈ ક્યાં પહોંચ્યું છે અત્યારે વાવાઝોડું. તો કાલે વાવાઝોડું શ્રીલંકાના વિસ્તારમાંથી ત્રાટક્યા બાદ ધીમે ધીમે આગળ વધીને અત્યારે દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના ક્ષેત્ર એટલે કે તાજાવુરના વિસ્તાર, પોંડુચેરી અને ચેન્નઈના, અને સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું અત્યારે તબાહી મચાવતું જોવા મળ્યું છે. હવે પછી આગામી ત્રણ કલાકની અંદર આ વાવાઝોડું પોંડુચેરીના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી લઈને ચેન્નઈ, તામિલનાડુના વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. મિત્રો, ત્યાં તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વાવાઝોડાનો ભયંકર ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડાના ઘેરાવાની સાથે ભયંકર અસરો અત્યારે ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના વિસ્તારની સાથે નાગપુરના વિસ્તારની સાથે બેંગલુરુના વિસ્તારની અંદર વીજળીના ભયંકર ચમકારા, કડાકા ભડાકા, આંધી, તુફાન, વંટોળની જેમ વાવાઝોડું અત્યારે ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમ અને વાવાઝોડાને લઈને પરિભ્રમણો અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે.
અત્યારે મિત્રો સિત્તેરથી લઈને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. તોફાની અસરો દર્શાવવામાં આવી રહી છે અને મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વાવાઝોડું જેમ જેમ મજબૂત બનતું જશે તેમ તેમ મિત્રો પુડુચેરી, આ સાથે મિત્રો એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. મદુરાઈના ક્ષેત્રથી લઈને શ્રીલંકાના વિસ્તારની અંદર આગામી ત્રણ દિવસ માટે શાળા કોલેજો બંધ કરી દેવામાં આવી છે. ખાસ મિત્રો જો તમે જોઈ શકો છો અત્યારે તામિલનાડુના ભાગોમાં પણ અનેક વિસ્તારોમાં ફ્લાઇટો પણ હાલ અને ટ્રેનો પણ રદ કરી દેવામાં આવી છે. જ્યાં દર્શક મિત્રો અત્યારે ભયંકરથી લઈને અતિ ખૂંખાર સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે આ વાવાઝોડું. આગામી ત્રણ કલાકની અંદર તામિલનાડુના વિસ્તારની સાથે દરિયાકાંઠાના વિસ્તારની અંદર ત્રાટકવાની સાથે આ વાવાઝોડું હજુ પણ મજબૂત બનશે. અને ખાસ તમે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં અચાનક જ ફેરફાર આવી રહ્યા છે અને ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે આગાહી. જી હા દર્શક મિત્રો, અત્યારે દિતવા નામના વાવાઝોડાને લઈને ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. અને અત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સત્તર ડિગ્રી સેલ્સિયસથી લઈને પચીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ પણ નોંધાઈ રહ્યું છે. પરંતુ તમે લાઈવ જોઈ શકો છો વરસાદી સિસ્ટમોની સ્ટફ લાઈનો અને આ વરસાદી સિસ્ટમના જે ઘેરાવાને લઈને બંગાળની ખાડીના દરિયામાંથી હવે આ વરસાદી સિસ્ટમની જે સ્ટફ લાઈનો આગળ વધતી જોવા મળી છે અને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પોતાની ઘાત આ વરસાદી સિસ્ટમ દર્શાવતી જોવા મળી છે. હવે પછી ધીમે ધીમે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી આ વરસાદી સિસ્ટમની અસરોને લઈને ઉત્તરીય અને પશ્ચિમી દિશા તરફ આ વરસાદી સિસ્ટમનો મોટો વળાંક જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમ અને મિત્રો વાવાઝોડાને લઈને પોતાની દિશાઓ બદલાતી આ વાવાઝોડું પોતાની દિશા ફંટાવીને કદાચ ગુજરાત રાજ્યને પણ અસર કરી શકે અને ગુજરાતની અંદર સતત ડબલ ઋતુનો અહેસાસ પણ જોવા મળવાનો છે. ખાસ કરી મિત્રો વહેલી સવાર અને રાત્રિના સમયગાળા દરમિયાન હાડ થીજાવતી ઠંડી અને બપોરના સમયગાળા દરમિયાન ગરમીનો અહેસાસ થશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત માટે આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવે પછી મિત્રો જો વાત કરીએ તો કદાચ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની સાથે સાથે અનેક વિસ્તારની અંદર વાદળછાયા વાતાવરણમાં ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોનો કહેર જોવા મળશે. અને મિત્રો તમે જોઈ શકો છો ઘોર અંધારપટ ફેલાતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો જો વાત કરીએ તો તમે જોઈ શકો છો અત્યારે આ સંપૂર્ણ વિસ્તારની અંદર સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો ભયંકર અસર દર્શાવી રહેલો પણ જોવા મળી રહ્યો છે, જેમની અસરોને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે હળવા વાદળોના ઝુંડ અત્યારે મંડરાતા જોવા મળી રહ્યા છે. સિસ્ટમની વધી રહેલી ગતિવિધિને લઈને અત્યારે મિત્રો તમે જોઈ શકો છો આગામી કલાકોને લઈને વલસાડના ક્ષેત્રથી લઈને બિલીમોરા, નવસારીના વિસ્તારોની સાથે સાથે આહવાના વિસ્તારોની સાથે સાપુતારા, વ્યારા, બારડોલીના વિસ્તારોની અંદર પણ મિત્રો હવામાનની અંદર અત્યારે અચાનક જ ફેરફાર આવી રહ્યા છે. સુરત, કોસંબા, વાંકલેજના વિસ્તારોની સાથે ઉમરપાડાના વિસ્તાર છે, ડેડીપાડાના વિસ્તારોની અંદર, દહેજ, જાંબુસર, કરજણના વિસ્તારની સાથે સિનોરના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર અચાનક જ ફેરફાર આવી રહ્યા છે. અને આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર તટીય વિસ્તારોની અંદર મિત્રો વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી છે, જેમાં ભાવનગર, અલંગ, મહુવાના દરિયાકાંઠાના વિસ્તારમાં ઓચિંતાનું વાતાવરણ અત્યારે ચેન્જ થઈ રહ્યું છે. વેરાવળ છે, પોરબંદરના વિસ્તારની અંદર ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. એમને જોતા દ્વારકાના વિસ્તાર છે, જામનગર છે, ભાણવડ છે, સલાયા છે, રાજકોટ છે, ગોંડલ છે, જસદણ છે, ચોટીલાના વિસ્તારની સાથે સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં ચેન્જીસ થઈ રહ્યા છે. અને મિત્રો સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા સીધા પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અને આમ બદલાઈ રહેલી તોફાની અસરોને લઈને ભેજનું પ્રમાણ પણ દિવસે ને દિવસે ગુજરાતમાં વધતું હોય તેવા પરિણામો સામે આવ્યા. આ મિત્રો ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને તોફાની પવનોની લહેરો પણ અત્યારે ફૂંકાતી જોવા મળી છે. આ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પાછલા બે દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરના વાતાવરણમાં પણ અચાનક જ ફેરફાર આવી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અને મિત્રો તમે જોઈ શકો છો, જેમાં ખાસ જાણી લેજો કે હવે પછી આગામી કલાકોને લઈને ગાંધીધામ છે, માંડવી છે, નડિયાદ છે, રાપર છે, ખાવડ છે, લખપત છે, ત્યાં ઠંડીનું પ્રમાણ અને માવઠાની પણ અત્યારે શક્યતા છે જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતના વિસ્તારોની અંદર હવે પછી તોફાની પવનો પવનોની અવરજવર વધતી જોવા મળી રહી છે. દાહોદના ક્ષેત્રથી લઈને છોટાઉદેપુર, મહીસાગરના વિસ્તારની અંદર મિત્રો આ વિસ્તારોની અંદર હવે પછી વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી, જેમાં મિત્રો અમદાવાદ, ધોળકા, નડિયાદના વિસ્તારોની સાથે સાથે ખંભાતના વિસ્તારો છે, વડોદરાના વિસ્તાર છે, ગોધરા છે, લુણાવાડા છે, દાહોદ છે, બારડોલીના વિસ્તારની સાથે ખેડા છે, પંચમહાલ લાગુના વિસ્તારની અંદર પણ સતત તમે જોઈ શકો છો લાઈવ અત્યારે દક્ષિણી ભારતના તટીય ક્ષેત્રની અંદર પણ બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલું આ દિતવા નામનું વાવાઝોડું હવે પછી તામિલનાડુના ક્ષેત્રની અંદર ત્રાટકવા માટે અસર દર્શાવતું હોય અને આગામી અડતાલીસ કલાક બાદ વાવાઝોડું હવે ધીમું અને નબળું પડતું જોવા મળી રહ્યું છે. અને હવે પછી આ વાવાઝોડું પોતાની દિશા બદલીને કદાચ આ રીતે ગતિ કરતું હોય તેવા દ્રશ્યો પણ સામે આવશે. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ખાસ કરીને મિત્રો જાણી લેજો કે અત્યારે દક્ષિણી ભારતના તટીય ક્ષેત્રની અંદર હાઈ એલર્ટ આપી દેવામાં આવી રહ્યું છે. ખાસ શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની સાથે સાથે કોઇમ્બતુર લાગુના વિસ્તાર છે, તિરુપતિ લાગુના વિસ્તારની સાથે પુડુચેરીના વિસ્તારોની અંદર પણ આવનારા ત્રણ દિવસની અંદર ચેન્નઈના વિસ્તારો છે ત્યાં પણ આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હાલ હાઈ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો બેંગલુરુ લાગુના વિસ્તાર છે, વિજયવાડા છે, હૈદરાબાદ લાગુના વિસ્તારની સાથે સાથે આ તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ હવે પછીની ત્રણ કલાકની અંદર મિત્રો તટીય ક્ષેત્ર સુધી આ પહોંચેલું આ દિતવા નામનું વાવાઝોડું પોતાનો કાળો કહેર દર્શાવતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દક્ષિણ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો આ વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી પણ તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી વાતાવરણમાં સક્રિય સાયક્લોનિક સ્ટોર્મને લઈને મોટી વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી રહી છે. જેમાં મિત્રો બંગાળની ખાડીના તટીય સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી તોફાની અસરો વધતી જોવા મળી રહી છે અને ખાસ જાણી લેજો કે બંગાળની ખાડીના દરિયામાં આ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જે અત્યારે જે વરસાદી સિસ્ટમ સાયક્લોનિક સ્ટોર્મ દિતવા નામના વાવાઝોડાની અંદર તામિલનાડુના ક્ષેત્રની અંદર તબાહી મચાવતું અને હાઈ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે અને આ વાવાઝોડું દરિયાઈ કાંઠાના વિસ્તારોથી આગળ વધીને એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહ્યું છે. પરંતુ અત્યારે જોવામાં આવે તો અત્યારે હવે પછી મિત્રો હવામાન વિભાગ તરફથી આવનારા દિવસોને લઈને આ વાવાઝોડાના ટ્રેકને લઈને આવનારી ચોવીસથી લઈને અડતાલીસ કલાકની અંદર શું નવા ફેરફારો વાતાવરણમાં થશે, શું ડિપ્રેશનવાળી સાયક્લોનિક વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે, ડિપ્રેશનમાંથી આ વાવાઝોડું સંપૂર્ણ ડિપ્રેશનના એરિયામાંથી પરિવર્તિત થતું જોવા મળવાનું છે. આ સમયગાળા દરમિયાન જુદા જુદા વિસ્તારોની અંદર સાઠથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે, જ્યારે કદાચ એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની સાથે ઝોટાના પવનો પણ ફૂંકાઈ શકે છે. અને હવામાન વિભાગ તરફથી પણ મિત્રો અત્યારે તમે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણી શકો છો દક્ષિણી ભારતના દરિયાઈ કાંઠામાં રેડ એલર્ટની વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર તોફાનથી લઈને ખૂંખાર નવું દિતવા નામનું વાવાઝોડું અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ભૂક્કા પણ બોલાવતું આ વાવાઝોડું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો શ્રીલંકાના વિસ્તારોની સાથે સાથે બેંગલવીના ક્ષેત્રથી લઈને અત્યારે કેરળના ક્ષેત્રની અંદર પુડુચેરીના વિસ્તારોથી લઈને મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું અત્યારે ખૂબ જ અસર દર્શાવી રહ્યું છે અને હવે પછી આ વાવાઝોડાના ટ્રેકને લઈને મિત્રો થોડા દિવસો બાકી રહ્યા છે, આ વાવાઝોડું પણ નબળું પડી જશે અને સમગ્ર ભારત દેશના દક્ષિણ ભારતના ભાગોમાં પણ આ વાવાઝોડાના ટ્રેકને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. મિત્રો વાવાઝોડું તીવ્ર સ્વરૂપ ધારણ કરીને હજુ પણ મજબૂતાઈથી આગળ વધી શકે છે અને પુડુચેરીના ક્ષેત્રથી લઈને આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ચેન્નઈના વિસ્તારોની અંદર આગામી ત્રણથી લઈને છ કલાકની અંદર આ કાંઠાના ભાગો તરફ આ વાવાઝોડું પોતાની દિશા ફંટાવીને તબાહી મચાવતું જોવા મળવાનું છે તેવા દ્રશ્યો સામે આવશે. ભારતના તટીય ક્ષેત્રની અંદર જોવા મળી રહ્યું છે આ વાવાઝોડું અને મોટી શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી છે. આ સંપૂર્ણ એરિયાની અંદર જો મિત્રો વાત કરીએ તો આજુબાજુના વિસ્તારોની અંદર પણ મિત્રો સતત હેરફેર થઈ રહી છે વાતાવરણની અંદર અને માછીમારોને સાવચેત રહેવું પડશે, કારણ કે હવામાન વિભાગ તરફથી ફિશિંગ વોર્નિંગ ગ્રાફ જાહેર કરી દેવામાં આવ્યો છે. તટીય ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ સંપૂર્ણ એરિયાની અંદર હજુ પણ આગામી ચોવીસથી લઈને છત્રીસ કલાક અત્યંત ભારે અને ખૂબ જ ચિંતાજનક આ માહોલ જોવા મળશે. જોકે મિત્રો, પાછલા બે દિવસથી આ સિસ્ટમ નબળી પડી હોવાને કારણે ડિપ્રેશનની જે પરિસ્થિતિને લઈને નવી શક્યતા છે, પરંતુ આગામી ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ સતત શ્રીલંકાના વિસ્તારોમાંથી પસાર થતી હોય અને ધીમે ધીમે આગળ વધતી હોય એમને લઈને મિત્રો અત્યારે ગ્રાફ છે જાહેર કરી દેવામાં આવે છે. મિત્રો, વાદળી કલરનો ગ્રાફ છે તો તમે જોઈ શકો છો. પરંતુ મિત્રો, હવે આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું આ વાવાઝોડાની અપડેટ. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આ વાવાઝોડું તામિલનાડુના ક્ષેત્રથી લઈને ચેન્નઈના વિસ્તારોમાંથી આગળ વધતું અને તમે જોઈ શકો છો હવે અંબાલાલ પટેલે પણ ગુજરાતવાસીઓ માટે ખાસ નવી એક ચિંતાજનક આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં માવઠાને લઈને કમોસમી વરસાદને લઈને નવી શક્યતા જાહેર કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો ક્યારે ઠંડીનો અનુભવ થશે અને અત્યારે હાડ થ્રીજાવતી ઠંડીને લઈને શું અંબાલાલ પટેલ દ્વારા શું કરવામાં આવી રહી છે આગાહી? આગાહીના ભાગરૂપે ડિસેમ્બર મહિનાની સાથે જાન્યુઆરી ફેબ્રુઆરી મહિનામાં શું માવઠાની રહેશે આગાહી? અંબાલાલ પટેલ શું કહી રહ્યા છે એમના વિશે વિગતવાર માહિતી મેળવીએ તો કે બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતું દિત્વા નામનું વાવાઝોડું અત્યારે તામિલનાડુના ક્ષેત્રથી લઈને પુડુચેરીના વિસ્તારોની અંદર તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર આ વાવાઝોડું અત્યારે જો મિત્રો વાત કરીએ તો પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા સ્વરૂપે અત્યારે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર તોફાની પવનોની અવરજવર થતી જોવા મળે છે. આંધી, તોફાન, વંટોળની લહેરો અત્યારે ઉઠતી જોવા મળે છે. આ બધાની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર હવે નવેમ્બર મહિનાની અંદર બેવડી ઋતુનો અનુભવ ગુજરાતવાસીઓને થતો જોવા મળવાનો છે. આગામી દિવસોમાં રાજ્યની અંદર માવઠાને લઈને, કાતિલ ઠંડીને લઈને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. દીતવા નામના વાવાઝોડાની અસરોને લઈને દક્ષિણી ભારતના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હવામાનની અંદર મોટા ફેરફારો આવવાની સાથે, જેના કારણે મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ફરી એકવાર વાદળછવાયું વાતાવરણ છે એ બનતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે પાંચથી લઈને મિત્રો જો વાત કરીએ તો દસ ડિસેમ્બર સુધી વાતાવરણમાં અસ્થિરતા જોવા મળશે, માવઠાની શક્યતા જાહેર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો સાયક્લોનિક સિસ્ટમનો જે ઘેરાવો સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે અહીંયા અસર દર્શાવી રહ્યો છે અને એમના કારણે હાલ માવઠું તબાહી મચાવતું પણ જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળવાનું છે તેવી શક્યતા છે. આગામી દિવસોની અંદર હજુ પણ દક્ષિણ ચીનના ભાગોમાં એક સાયક્લોન બનતું જોવા મળ્યું છે. ઉપરાઉપરી નવા વાવાઝોડા આવનારા દિવસોની અંદર જોવા મળશે. હાલ મિત્રો તમે જોઈ શકો છો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે આ વર્ષના છેલ્લા મહિનાની શરૂઆત સાથે આંધ્રપ્રદેશના ભાગો છે, ઉત્તર પૂર્વીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે તમે જોઈ શકો છો તામિલનાડુના વિસ્તારોમાં આંધી તુફાન વંટોળની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની શક્યતા છે. અને મિત્રો જો વાત કરીએ તો એમની અસરોને લઈને મહારાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, પૂર્વીય ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની અંદર પણ હવે પછી વરસાદની હળવી અસરો છે જોવા મળવાની છે. ખાસ કે ગુજરાતના હવામાનની અંદર પણ ફેરફારો આવતા હોય વલસાડ, નવસારી, સુરત, ભરૂચના વિસ્તારોની અંદર વાવાઝોડાના કારણે વાદળ છવાયા વાતાવરણની રહેલી છે આગાહી અને તીવ્ર શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર અત્યારે વીજળીના ચમકારાની સાથે કડાકા ભડાકા સાથે દિતવા નામનું વાવાઝોડું અત્યારે જળબંબાકાર પરિસ્થિતિનું નિર્માણ કરતું જોવા મળી રહ્યું છે. ડિસેમ્બર મહિનાની અંદર માવઠાની નવી શક્યતા પણ જાહેર કરી દેવામાં આવી રહી છે અને અંબાલાલ પટેલ દ્વારા પરેશભાઈ ગોસ્વામી તરફથી નવી અને દેશ માટે ચિંતાજનક આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ મિત્રો ચારથી લઈને આઠ ડિસેમ્બર દરમિયાન ફરી એકવાર ગુજરાતમાં પણ વાદળછવાયા વાતાવરણ વચ્ચે ઠંડીના પ્રમાણનું વધારે થશે. જમ્મુ કાશ્મીરના ભાગોમાં મિત્રો હિમવર્ષા જોવા મળી રહી છે, ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને હવે પછી જો વાત કરીએ તો બંગાળની ખાડીની સાથે અરબી સમુદ્રના દરિયામાં પણ નવી હલચલો સક્રિય થશે. અરબ સાગરના દરિયામાં નવી વરસાદી સિસ્ટમો સક્રિય થવાના સાથે ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં પણ વાદળછવાયું વાતાવરણ આગામી પાંચથી લઈને દસ ડિસેમ્બરની અંદર જો મિત્રો વાત કરીએ તો કદાચ ગુજરાતમાં પણ કમોસમી વરસાદ અને માવઠાની શક્યતા રહેશે. જેમાં કચ્છના વિસ્તારમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પાકિસ્તાન અને રાજસ્થાન લાગુના વિસ્તારમાં જોવા મળશે અને જેના કારણે ઠંડા પવનો વચ્ચે કાળા ડિબાંગ વાદળોનો પણ અત્યારે હાલ શક્યતા જાહેર કરી દેવામાં આવી છે. અને આ વાવાઝોડાને કારણે મિત્રો ડીપ ડિપ્રેશનવાળી મજબૂત વરસાદી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળશે. ભેજના પ્રમાણના કારણે માવઠું પણ મિત્રો અત્યારે તીવ્ર છે એ સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે અને અત્યારે જાહેર કરવામાં આવી છે આગાહી. મિત્રો ડિસેમ્બરના અંતિમ દિવસોમાં કાતિલ ઠંડી અને ખાસ કે મિત્રો જો વાત કરીએ તો વીસથી બાદ વીસ ડિસેમ્બર બાદ ઉત્તર ગુજરાતની સાથે ઉત્તર ભારતના ભાગોમાં પણ હિમવર્ષા, બરફ વર્ષા પણ જોવા મળવાની છે. બાવીસ ડિસેમ્બર બાદ પણ કાતિલ ઠંડી અને ઠંડા પવનોની સાથે સાથે અંબાલાલ પટેલે પણ મિત્રો વાવાઝોડાને લઈને નવી આગાહી છે વ્યક્ત કરી છે. વાવાઝોડું મિત્રો ફરી એકવાર યુટર્ન લેશે, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો પાંચ તારીખ સુધી છે એ દક્ષિણ ભારતના ભાગોમાં રેડ એલર્ટની વોર્નિંગ હવામાન વિભાગે જાહેર કરી છે. કદાચ અનેક વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. તો આ સાથે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આમ મિત્રો અંબાલાલ પટેલની સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ ચિંતાજનક આગાહી. મિત્રો તમે જોઈ શકો છો ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે આ બંગાળની ખાડીમાં નવા જૂની થતા જોવા મળી રહ્યા છે. કદાચ આ વાવાઝોડું છે બંગાળની ખાડીમાંથી આગળ વધીને ગુજરાતને પણ અસર કરી શકે છે અને ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમની અસરોને લઈને ગુજરાતમાં પણ મિત્રો ભર શિયાળે ચોમાસા જેવા માહોલ અને હાડ થીજાવતી ઠંડીનો અહેસાસ પણ ગુજરાતવાસીઓને થશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ મિત્રો વ્યક્ત કરી છે. મિત્રો જો વાત કરીએ તો અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારમાં દિત્વા નામનું વાવાઝોડું તબાહી મચાવતું પણ જોવા